હા,
આવા બાપા પતંગ કેવા લાયા, ચગતા નહીં.
સાચી વાત, ચકતા જ નહીં ને. આવો લવાય?
ના લવાય, ફાટી જાય ચગાવતા ચગાવતા.
હા, આવો ના લવાય.
આ જોજે પહાવ આવ્યો.
તારા કાકો બધા પતંગ કેવા લાયા? હા, ચગતાય નહીં.
કોચી બે વાળા
અને તું પા હાથરા ચગાઈ ના હોય,
ચાલુ કોઈ ચગતા નહીં.
આપણને ચગતા નહીં. આવો લવાય?
ચાલુ બરફ હોય.
તારા કાકા કેવું પડશે નહીં કે આવો પતંગ લવાય.
હાથ લવાય કે બીજા લઈ આલો એમ જ કહેવાનું.
હા, પેલા મોટા આવે ને.
ઓ આવડા મોટા. શું કરવા પાછા ગાવડું રાખી
એટલે કાકો જ્યાં પતંગ લાયા, ચગતા જ નહીં.
નહીં ચાલતા. મોટા ને મોટા મંગાવવા પડશે.
હા,
આ લલન કાકાને પતંગ લાયા તો ચગતા નહીં. અમાર જો આકાશમાં જો ખાલી. કાકા, તમે પતંગ કેવા લાયા, ચગતા નહીં.
હું હાલે તારા
તમે પતંગ કેવા લાયા, ચગતા નહીં.
પતંગ આમાં તને ચગાવતા આવડે એમ કેજે.
ઓ આવડે પણ ચગતા જ નહીં.
ઓહો, ભરે ભરે ભરે, હું આ ઉપર ચેવા ચગતા નહીં પતંગ. હજુ તને ચગાવતા જ નહીં આવતું હરખી રીતે. ઓલા પતંગ લાવજે મને, રંજુ રાખ, કોઈ પતંગ આવે તો લઈ લેજે.
લ્યો. હારું.
તું એક તો કોમે કરવા નહીં દેતો, એક તો મને ચગાઈને આલું હોત ને. એટલે આ બધું કર્યું, આ કિન્યા બિન્યા સરખી બહુ હતી નહીં.
હરખી છે.
એમાં પછી ચોય પતંગ ચગે જોજે. હા જો આમાં ના
છોકરા
હા,
ચગે ને તો કહેજે.
એમ કર, ભરાઈ લે, તું અપાવા જાય. હા, એ ચકરીને કાકો હું પતંગ લાવ્યો લે.
લાવો.
હા, આપડે જો હાલા જીવન પતંગ ને ચાપી નાખ્યો.
સારું. કાપી તો
હા, અપાય હો, અપાય.
બાય બાય.
આયો.
હા હા,
હા, જો આના ચગ્યો.
કાકા ચગ્યો.
ચગ્યો ચગ્યો.
હા, હેડે જો ચકરી ભોરે, ચકરી તું તો ભોરે. છોકરા, આ જો ના હેડે પતંગ, તને જગાવતા ને તું આવડતું તો આપણે હાલત ચાપવા નહીં હોય.
હા, હોવા.
છોકરા, દોરી આપવા દેજો.
હા, આવે છે.
ભોરે આ ચકરી પેલા હાલત ચાપું જો.
તને વેચી આવી વેચતા નહીં આ તું.
ને ચકરી ફિરકી લાયા.
એ છોકરા, ના છોકરો તો નહીં, એ કરવા ભારે કે નહીં?
હા હા હા.
એ તો પેલા દોયરા આવા તેના નહીં આવતા, એ રે લાઈ લાઈન ભેગા કરીને આલે.
વાહ.
હા ના એને તો આપણે હાલત જો કાપી દેવું, આપણે આ ચેવી ફિરકી હે.
હા, આ ફિરકી મજબૂત પાડી હન.
અલે આ વખોર વખોર વખોર.
જલ્દી બખોર બખોર બખોર.
આહા ઓહા, એ હમણાં પૈદા.
ઉભો રે, ઉભો રે. આ તો રોમ પતંગ ચગાવવા આઈ ગયા કાકા, રોમ પતંગ ચગાવવા આઈ ગયા.
હું કહે લ્યા?
રોમ પતંગ ચગાવવા આઈ ગયા.
અલ્યા રોંભા પતંગ ચગાવવા આયા?
ઓ
ના હોય, ઉભો રે ઉભો રે.
આ તમે આવો.
આવો કદી જવાની પતંગ ચગાવે નહીં તોય પતંગ ચગાવો.
એ કરવા આમાં બંધ થા, તે કદી ચગા જવાની માર જેટલા ચગાયા નહીં હોય.
અલ્યા અમે તો પતંગ ચગાવ્યા, તમે તો હે ને શેતર લૂંટતા હતા લ્યા ભેગા થઈ થઈ.
ઓહો, આમાં તમે તો ના મોટા છો ને, આવતા જ નતા લૂંટવા.
આ તો આ લાલભા નહીં, હમણાં હાલ સાબુતી આવી છે. લાલભા તાર બે તો ભાગ રાખતા ખબર હે?
અને તમે કોને કયો? તમે નતા
અમે તો આવતા આવે તો એકાદો જ પતંગ લઈને આવતા રહે તો ખૂટતા તો જ આવતા હોય, એમાં તમે વેચાતા આવતા લે.
દોરી કાઢ, દોરી તૂટી ગયેલો.
આવતા તો ખરા ને, તે ચગાવ કરતા ખબર પડે. જો આઈ જો, આ પતંગ કેટલા ઠેઠ અમારો જો.
ઓહો, હજુ તો આ વખરાના બહાર થયો નહીં પતંગ. કદી ચગાયા લે પતંગ ચગાયા?
હા હા, તો તમે કાઢો પખરાના બારા. આયરું આયરું હાન પેલી કોરાય નહીં ગયો તમારે.
અલ્યા ખાલી પતંગ જો ચલો અત્યારે ખાલી જો આમ.
હા તો જો કાકુ નું અધર, આ જો કા આ દેખાય કે નહીં હરખી રીતે?
કરવા ભા, મારા ભાને તો પતંગ ચગાવવા પહેલો નંબર આવ્યો.
અલ્યા તાર ભાનો ધૂર આવરે, તાર ભાઈ કદી
તારે આમાં
આવડે
પતંગ જ ચગાયા નહીં, લૂંટ્યા જ
આમાં
ચગાયા જેટલી ફેર.
છે.
આ છોકરો કે સાચી વાત, તમે ચગાવતા ખબર પડે.
એવું હોય એમ?
હા
હા આઈ જો હાલો.
હરીફાઈમાં આવ્યું હે?
અલે આમાં હરીફાઈ ની વાત કરે, આઈ જા તે તો ના પાડી મેં
અલ્યા હજુ વાત ઉપર વાત આવી ને તો પણ હું કોઈને છોડતો નહીં હો.
તે તાર મુએ નહીં મેકતો એમ તો પછી એવો કરવા તને ખબર નહીં.
આઈ જા લ્યા છોકરા, લાજે પતંગ લા.
હા,
આઈ જા હે તાન,
આ તારી
ચલો દોરી
આઈ જા આઈ જા છોકરા, તૈયાર રહેજો હો, ઈકારીઓ
હા,
એટલે એ
પાડવા
તૈયાર જ છે.
હવે લૂંટવા તૈયાર રહેજે, તાર કાકો કપાઈ જા, હજાર લૂંટવા જતો રહી કે.
લૂંટવા એ તમારો પતંગ લૂંટવાનો.
દોરી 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 દોરી. ઓ ખેંચી લો, ખેંચી લો
હા
કે મેં તો લીલી
જલ્દી
બોલ. હા
પીરી પતંગ ચગાઈ, જય
રંભા ખેંચી લે,
હાલ જ
રામાપાના ધાબે લહેરાઈ.
જલ્દી, કાપી કાપો,
એ લે.
રંભા ખેંચી લે.
આજો આજો.
કાકા આપણી આબરૂ ના જાવ જો.
હા અલે આબરૂ તો હું આપણી જતી હશે લે.
અલે આ છોકરા, આબરૂ તો જેલી જ છે.
તાર કાકો તો હે ને જન્મ્યો તોય પતંગ ચગાવતા, આ તો પતંગ જ લૂંટતા ખાલી, ઓને કશું નહીં આવે તો બોલે એટલું જ છે આ તો.
ઓ રંજા લઈને ફરતા હોય.
ઓવે આ તો ખાલી પતંગ જ લૂંટતા આવડે એમને.
એ છોકરા, આબરૂ તો જવાની જ છે હો.
કરો ભા,
એટલે જવાની હોય તમારે પતંગ જવાની એમ કયો, આબરૂ તમારી જવાની અમારી નહીં.
કરો ભા, તમે રંજો લઈને પતંગ લૂંટવા જતા હોય.
ઓ અલ્યા હજુ
હા, મારા છોકરાને ખબર હે.
આ તમે શિયાળા ઢલીને દોરી ભેગી કરો.
હા હજુ ઓવે
અમે શિયાળા જલે ને તમે શિયાળા ઢલીને. હા
આમાં પેલા તો મગજ ચકરી અને પાવ બોલા વધારે નહીં છોકરા.
ખાલી ફિરકીઓ જોયા, મારા છોકરા ફિરકી જો, તારા છોકરા જો આવરું હ ફિરકું.
જોવો ખાલી આવડો તી વાળું.
અલે આમાં તો વધારે દોરી માં આપું છોકરા.
પેલે આવે વખરા બારે દોરી જતી નહીં યાર, એક એક જ છોડી મેલી હજુ.
અમાર તો 10,000 વાર દોરી, તમાર તો 5,000 વાર.
આવા દે.
હા, 101,000 વાર.
તાણ વળી.
હા, એની ફિરકી આવો ને 1,000 વાર આવો બનાવ્યો તો આવો.
હા
હા, વળી કઈ ની વાત.
હા, કરવા પાઈ જો કે ખબર પડી જાય.
હા, આઈ જા, આઈ જા, લે
કાકા કાપી નાખ્યો.
હા હા, હાલે છોકરા જો.
જા રે, જા રે.
અલે તમારા
જલ્દી જલ્દી કેસ કરો કા.
અલ્યા જા રે યાર તું યાર.
એ બા કાપી નાખો,
અલ્યા જવાની તો અમારે હજુ નહીં જાય તું.
કેસ થયા નહીં પણ
કાપી નાખો રબ્બા, કાપી નાખો જલ્દી જલ્દી.
હા, અલે છોકરા પણ કેસ થયા જ નહીં ખબર પડતી ને.
આ આ આ ઓમાં લે.
આજો એ હો તૈયાર, જલ્દી લો, આજા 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 જા દે.
અલે અલે દોરી આવા દે, અલે દોરી આવા દે, થઈ ગયા.
એ જય.
અલે આ કાળા ફન કાપ્યા, એ લે કાળા ફન કાપ્યા. છોકરા કાપ્યા, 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 લે એ લે કાળા લે લે છોકરા પતંગ ચગાય ચગાય.
નહીં, એ તો હું થયું ખબર હે?
કરવા તારો કામ નહીં એ બધો.
એ તો પેલી આના છોકરાને ગોઠ વાળી હતી એટલે બોલતા હરખી ના આવડે એટલે છૂટી ગયો એમાં.
ના ના કાકા, તમે તાબરું કાઢી.
અલ્યા એ તો તે ગોઠ એવી વારી હશે ને એટલે છૂટી ગયું.
આ તમે દોરી જેવી લાયા રંભાને કાપી છે.
એ છોકરા, આમાં વેટો સોના મનાય દોરી ભલી વાર વગરની હે તમારી.
હોવા વેટો વેટો વેટો
વેટો
ના, વેટવી નહીં હજુ.
બટકું દોરી લઈને આયા
ફેર ચગાવો ખબર પડે.
આ તો હજુ વટવાળી વાત કહેવાય.
હન.
હા તે ચગાવ, લાય લાય છોકરા
ફેર ચગાય, ફેર ચગાય, તું પતંગ ફેર ચગાય.
લ્યો ગયો.
ચગાવ ખરા ખબર પાડ નાખી ગો હવે.
આ તો વધારે કાપી દેવાના.
હો
હવે આટલા અરે આખી નહીં આવે, પાછી નહીં આવે.
વેટા દોરી વેટા.
પણ ચગાવ તે.
હા રે કઈ નહીં. આ જો દોરી જે કાપા હે. આવડું ફિરકું
હવે હા, 5 રૂપિયાનું ફિરકું હોય ને કે દોરી ચેવી એટલે 5 રૂપિયા ફિરકું હોય.
અરે એ પોચ વાળી પણ કાપી ગયા ખરા ને અમે.
10,000 દોરી અમારે. હા
એ તો અમારે ગોઠ વારે લેતે છોકરાને આવડે ને એટલે.
દોરી ના દોરી ગોઠ ના આવન નવી નવી ભેગી.
ચગી ગયો છોકરા?
વાહ
લાય હું કેસ કરું હેઠતા. હાલ જ કાપી નાખું.
આઈજો આઈજો,
લાવજે હજે.
તમે તાબરું કાઢી હવે મુરવા ભાઈ ના કાપું.
અલ્યા તને હું આવડે તું?
પતંગ ચગાવવાનું શું આવે?
હા તા કા ફેર હું હમણાં જો કાપજે બરોબર. હમણાં આપણું ના કાપતો કે પેલું તારું જોવાનું.
આ કડવા ભાઈ જો કે ખબર પડે કડવી દોરી લઈને આયા હાથે.
ઊભા
ખાલી તારા માટે તો હમણાં મારો છોકરો જ કાપીએ જો ખાલી.
હા તમે કપાઈ ગયા એટલા.
તમારે કાપી દેવું અમે.
એ તો પેલા કીધું જ ખરું, ગોઠ વાળી લેતી યાર.
હા હા, આમાં એ બધા બોનો ના કાઢ્યો.
છોકરા નાખ ઉપર નાખ તમે.
જલ્દી કાપી નાખો કાકા, જલ્દી.
આઈજો
એ આજો
હા બાજ્યા લે, બાજ્યા
અરે છોકરા
આજો.
બાજ્યા.
થઈ ગયા. હા છોકરા જતા રહ્યા.
અલે
આવી જ નહીં કાપતા.
હા
એ લે ખા એ ખા ખા કઈ ની વાત મળતું નહીં ખાલી મારા છોકરાની તાકાત જો ખાલી
આમાં
હા.
કાપી નાખ્યો લે તારો તો.
આ એ અમારી ક્યાં દોતી પડી હતી, એમાં પોચ પતંગ કાપે એટલે દોતી ના પડે વાત કરે છે.
હવે હું તો ધૂળ પાંચ પતંગ કાપી, આ એક પતંગ હતું એમાં અમારું કાપી એક ગોઠ વાળેલી હતી ખાલી.
જાનું. હા. ઓહો.
પણ તમે કાપે ક્યાં એમ કહેજો.
આ કાપે થા.
અમે ના કાપ્યા તો ગોઠ વાળેલી હતી એટલે અમારે કપાઈ ગયું, બાકી કપાઈ તો ના કહેવાય.
તે અમારે ગોઠ વાળેલી હતી હો.
આ ખાલી તને અમારો છોકરો જો ખાલી
અમારે ગોઠ વાળી એવું ખેંચે ને કપાઈ ગયા.
અલે છોકરા લાવજે બીજો પતંગ લાય. ઉભો રે. હા તે આવી જાઓ, ખબર પડી જાય.
સોના મને ઉતરો ભય ઉતરો, તમારા કોમ નહીં. જોરા મને રંજા લઈને પેલો પતંગ લૂંટ્યા વખરા ઉપર પડ્યો જાઓ.
એ તમારો લૂંટિયા પેલા જે તો ને.
એ અમાર તો ઘણા પડ્યા, આ લાયા હતા તો ફિરકો
તમારે કાપતા નથી આવતું.
આ રે આ નહીં છોકરા આપડે બતાય બધા પતંગ પડે રે.
પતંગ જાઓ દોયડી ને એવું વેણી આવો.
અરે
એ એ જાઓ નેચે જાઓ, પેલો લઈ આવો હારો, પેલો પડી રહ્યો હજી જાઓ, કોઈ છોકરું નહીં આવ્યો લઈ જા.
ચાર કાઠ.
હા આવી જજો હાલત બધી.
એ તો મુંતરિયા જેટલા હે.
અલ્યા 5 રૂપિયા બચે લઈ આવો કહું, લઈ આવો, લઈ આવો જાઓ.
ઓહો.
હારો રજ્જુ જઈને લઈને જાઓ, હજુ લૂંટી આવો એકાદો.
એટલે છોકરા આ તો પતંગ જ નહીં હારો. લે નહીં ચગાવડો આ દેજે આપણે જ.
એ ઉપરે ઉપરે.
એ હે દે ગાડી
અમારે આવા દે ને, અમારે તમારા કોમ નહીં વાત કરો છો.
અમાર હમ કશી ના આવે તમારું.
જાઓ લે જાઓ, તમારા કોમ નહીં માય કાંગલી કદી પતંગ
હા ખબર નહીં કાંગલી હો.
હવે એ.
ચગાયા તમે?
હા ખબર.
જાઓ બા બેટો જઈ લૂંટી આવો હવે.
આ આવડું બિલકુલ લઈને આયા અમન કાપવા. હા હા.
છોકરા લે ચગાતા હું જાઉં. હા હવે.
વાહ જીજે તું.